મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફમાંથી હું કેતન મહેતા આવી ગયો છું ફરીથી આપની સામે. મિત્રો, આજે અમે આવ્યા છીએ રાજકોટના પુષ્કર ધામ પાસે ગુજરાત હાઉસીંગ બોર્ડ સોસાયટી, કે જે કેવલમ સોસાયટીની બાજુમાં આવે છે. ત્યાં આગળ અમને એક મકાનની અંદર જાણવા મળ્યું કે લીકેજ છે, પાણીના ટીપા સતત ધીમે ધીમે સ્લેબમાંથી પડી રહ્યા છે. તો એની જે બે અગાસીઓ છે એ અગાસીઓ ઉપર અમે આજે વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા છીએ. આવો દેખાડું કે જેમ હું દર વખતે તમને બતાવું છું કે વોટરપ્રૂફિંગ પહેલાં આ અગાસીની હાલત કેવી છે, તો આવો બતાવું આપને કે વોટરપ્રૂફિંગ કર્યા પહેલાં આ અગાસીની હાલત કઈ રીતની છે. જોવો, આપની સામે દ્રશ્યો આવી રહ્યા છે. અહીંયા આગળ જે અગાસીનો જે સ્લેબ છે એની ઉપર જે તિરાડો પડી ગઈ છે એ તિરાડો કઈ ટાઈપની છે. આ અગાસીની પોઝિશન આપની સામે જ છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે જે પારાપેટ છે એ પારાપેટની અંદર વાઇબ્રેશનના કારણે અહીંયા આગળ ક્રેક ડેવલપ થઈ છે. એ જ રીતના અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ જે બે મકાન છે, બે મકાનની વચ્ચેની જે દિવાલ છે એ દિવાલની અંદર ક્રેક થઈ ચૂકી છે. આની અંદર આ પહેલાં આ લોકોએ વ્હાઇટ સિમેન્ટ અને એસબીઆરથી આ વોટરપ્રૂફિંગ કરેલું છે, પરંતુ આપ જોઈ શકો છો કે એની લાઈફ કેટલી હોય. આપની સામે દ્રશ્યો આવી રહ્યા છે. જુઓ કે આ વ્હાઇટ સિમેન્ટ અને એસબીઆરથી કરેલું વોટરપ્રૂફિંગ ટકાઉ નથી, આ રીતની પોપડી પડીને નીકળી જાય છે. એ જ રીતના અહીંયા આગળ આપ જોઈ શકો છો કે જે નવું જૂનું બાંધકામ છે એ બંને વચ્ચેનો જોઈન્ટ જે છે એ જોઈન્ટ ખુલી ગયેલો છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો, આપની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે. એવી જ રીતના અહીંયા આગળ આપ જોઈ શકો છો કે સ્લેબની અંદર કઈ રીતની ક્રેક ડેવલપ થયેલી છે. અહીંયા આગળ જોઈ શકો છો આપ કે આ કઈ રીતના ગેપ ડેવલપ થયેલા છે. આ આખે આખો આપ ગેપ જોઈ શકો છો કે આની અંદરથી જો ચોમાસાની અંદર જો વરસાદ આવે તો પાણી અંદર જાય તો એ દિવાલને કેટલું નુકસાન કરી શકે છે. એવી જ રીતે આપને જે બીજી અગાસી છે એ બીજી અગાસી પણ હું બતાવીશ. અહીંથી આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે પારાપેટ છે એ પારાપેટની અંદર કઈ રીતની ક્રેક ડેવલપ થઈ છે. આ આખી આખી નીચેની જે બીજી અગાસી છે એના દ્રશ્યો છે. અહીંયા આગળ આપ જુઓ કે આમનું જે પીપીસી છે એ આખું ક્રેક થઈ અને નીકળી ગયેલ છે. આપની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે. જુઓ આ અગાસીની હાલત કઈ પ્રકારની છે અને આ રીતના અગાસીની અંદર આ છે. જે લોકો ઘણા લોકો ભૂલ કરે છે કે પાણીની ટાંકીની નીચે ઓટો નથી કરતા. અહીંયા આગળ પણ આપ જોઈ શકો છો કે પાણીની ટાંકી નીચે ઓટો કરવામાં આવેલ નથી, જેના હિસાબે જે ટાંકીની અંદર જે પ્રેશર આવે છે એનું પાણી જે સ્લેબની અંદર જવી અને સ્લેબને નુકસાન કરી શકે છે. એવી જ રીતે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે જે પારાપેટ છે એ પારાપેટમાં કઈ રીતની મોટી ક્રેક ડેવલપ થઈ ચૂકેલ છે. આ વોટરપ્રૂફિંગ પહેલાંના દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે. આ રીતની આ બંને અગાસીઓની કન્ડિશન આપ જોઈ શકો છો. અહીંયા આગળ વોટરપ્રૂફિંગ પહેલાંની જે તજવીજ લેવામાં આવે છે એ અમે સફાઈ કરી ચૂક્યા છીએ. હવે પછી આગળ વોટરપ્રૂફિંગની તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. તો હવે પછી આપણે મળીશું આ વોટરપ્રૂફિંગ થયા પછી, કારણ કે આપને મેં પહેલાં બતાવી દીધું છે કે આ વોટરપ્રૂફિંગ પહેલાં આ અગાસીના દ્રશ્યો કઈ પ્રકારના છે. તો મિત્રો, હવે આપણે તમને જેમ હું દર વખતે કમિટમેન્ટ કરું છું એમ હવે પછી જ્યારે આ અગાસીનું વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થશે ત્યારબાદના આપના દ્રશ્યો હું આપને બતાવીશ અને અત્યારે જે પોઝિશન છે ત્યાર પછીની પોઝિશન કઈ રીતની છે, આ બંનેનો ફરક આપ જ જાણી શકશો કે વોટરપ્રૂફિંગ બાદ અહીંયા આગળ કઈ રીતનો લુક આવી રહ્યો છે. તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ હવે આ રાજકોટના પુષ્કરધામ પાસે ગુજરાત હાઉસીંગ બોર્ડ સોસાયટી, કેવલમ સોસાયટીની બાજુમાં અહીંયા આગળના જે મકાનની અંદર વોટરપ્રૂફિંગ કરવા અમે હવે આગળ વધી રહ્યા છીએ. તો મળીશું આપણે વોટરપ્રૂફિંગ થયા બાદ. મહાદેવ હર.